મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, ગામડે જવું છે તમારે? તો બા એવું કહે છે કે ન્યા હું ડાયટું છે. આપણે ગુજરાતની ગામડાની ભાષા જોઈએ તો બા એવી રીતે પૂછે છે કે ન્યા હું ડાયટું છે એમ. તો દીકરાના દીકરાની વહુ કંઈ બોલતી નથી, બાને સાંભળે છે. તો બા દીકરાના દીકરાની વહુને સામેથી એવું કહે છે કે દીકરી, કોઈક પૂછે તો જવાય. જો સામેથી પૂછીએ તો એમ કહે છે કે આ તો તૈયાર જ હોય જ્યારે હોય ત્યારે, અને આને ન્યા શું ડાયટી હશે, શું કામ હશે? એટલે બા એટલું સમજે છે કે આપણને કોઈક સામેથી પૂછે ને કે જવું છે તો સીધી હા ન પાડી દેવાય. કેમ? કેમ કે એ લોકોને પણ કંઈક અગવડ સગવડ હોય. અને આ દીકરી જે બાને મૂક્યા વગર એક પણ ડગલું નથી ભરતી, ગમે તે કામ હોય તો બા પહેલાં ને પહેલાં. પણ અત્યારની જનરેશનમાં આપણે જોઈએ તો ઘરના દાદા દાદી ક્યાંય ખૂણામાં ખાટલી ઢળાઈ ગઈ હોય અને ખાટલી નીચે માટલી મુકાઈ ગઈ હોય, માટલીમાં પાણી નાખવાનું યાદ આવે તે ન આવે. કેમ કે આપણામાંથી આપણે ઊંચા આવીએ ત્યારે એ વટવૃક્ષ સામે આપણે જોઈએ. વટવૃક્ષ એટલે કોણ? કે આપણા વૃદ્ધ દાદા દાદી કે વૃદ્ધ માતા પિતા. આ વટવૃક્ષ સમાજે વૃદ્ધ દાદા કે દાદી કે માતા કે પિતા આપણા ઘરમાં છે તે જ્યારે સુકાઈ જાય છે, જ્યારે તેમાં કાંઈ વધતું નથી. આપણે જોઈએ ને કે એક વૃક્ષ હોય તે સાવ સુકાઈ જાય પછી તેને ખાલી બાળવામાં જ કામ આવે છે. એ રીતે ત્યારે આપણે તેની સામું જોઈએ છીએ, પણ ત્યારે કોઈ જરૂર આપણે એને હોતી નથી. પણ મિત્રો, એક વાત હું મારા દરેક વિડીયોમાં કહું છું કે તમારા ઘરમાં જ્યાં સુધી આ વૃદ્ધ દાદા દાદી નામનું વટવૃક્ષ છે ને ત્યાં સુધી તેના સાયડામાં બેસી લેજો, તેનો સ્નેહ મેળવી લેજો અને તેને સ્નેહ આપી દેજો. કેમ કે જ્યારે આ વટવૃક્ષ નહીં હોય ને ત્યારે તમને છાંયડો આપવાવાળું મિત્રો કોઈ નહીં હોય. એટલે જ્યાં સુધી છે આ વટવૃક્ષ ત્યાં સુધી તેની સાર સંભાળ લઈ લેજો. દીકરીએ તેની ફરજ અદા કરી, પણ બા કેટલું સમજે છે. બાને જવું હોય છતાં એવું કહે છે કે ન્યા મારે શું ડાયટી છે. કેમ? એ સમજે છે કે જ્યાં હોય ને ત્યાં આપણે હારે ન થવાય. પણ આપણે આપણી ફરજ ચૂકી જઈએ છીએ ને મિત્રો, ત્યારે એ વટવૃક્ષને છે ને અંદરથી ખૂબ બળતરા થાય છે. કેમ? કેમ કે એને અંદરથી એવું થાય છે કે મને પૂછ્યું નહીં. પણ જો તમે ખાલી પૂછવા ખાતર પણ પૂછતા હોવ ને તો એને એમ થાય કે નહીં, મારો દીકરો કે મારી દીકરી કે મારો દીકરાનો દીકરો કે મારી દીકરાની દીકરી મને પૂછે છે તો મારે એની અગવડતા પડે એવું ના કરાય. જો મિત્રો, તમે ખાલી એક ફરજ અદા કરશો ને તો એ તમારી સામે બે ફરજ પૂરી કરશે.
એક કે નહીં એને આવવું છે, પણ છતાંય એમ કહે છે કે ના બેટા, તને અગવડતા પડે ને એટલા માટે મારે નથી આવવું, તમે જઈ આવો. અને કાંઈ એવું કહેશે કે અમે તો ત્યાં બહુ બધી વાર ગયા છીએ, તમે જઈ આવો. પણ આપણે આપણી ફરજ ચૂકી જઈએ છીએ. તો મિત્રો, એકવાર આ તમે ફરજ નિભાવી અને બજાવીને જોઈ લેજો, તમને પણ મજા આવશે અને એના અંતર આત્માને પણ ઠંડક મળશે. તો મિત્રો, આ વિડીયોમાંથી, આ બંને પાત્રોમાંથી કંઈક શીખ લઈને જાજો કે નહીં, આ બંને પાત્રોમાંથી મારે આજે આ શીખ લઈને જવી છે. ઘણાના ઘરમાં દાદા દાદી છે પણ એનો ભાવ કોઈ પૂછતું નથી. પ્લીઝ મિત્રો, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તમારા ઘરમાં જો વટવૃક્ષ હોય ને તો તેને તમારું સ્નેહરૂપી પાણી અર્પણ કરશો ને મિત્રો, તો ક્યારેય તમારે કોઈ ભગવાન કે કોઈ મંદિર કે કોઈ માતાજીને ચૂંદડી કે ક્યાંય તમારે જવાની જરૂર નહીં પડે. કોઈકે એક સાચું જ કીધું છે કે જ્યારે તમે ભગવાને, ખુદ ભગવાન એવું કહે છે કે જ્યારે તમે ધર્મ કરો ને ત્યારે અમારે તમને આપવું પડે, પણ જ્યારે તમે કર્મ કરો છો ને ત્યારે અમારે તમને આપવું પડે છે. તો એટલા માટે જ મિત્રો, આ માતા પિતાને, આ વૃદ્ધ દાદા દાદીને સ્નેહ આપીને એવું કર્મ કરો કે ભગવાન તમે જે માગો છે ને એના કરતાં બેસ્ટ તમને આપે, એના કરતાં સારું તમને આપે. તો મિત્રો, મારી સાથે તમે પણ જો આ કર્મની સાંકળમાં અને આ કર્મના એક કાર્યમાં આગળ વધવા માગતા હોવ તો મારા આ શબ્દો જો તમને ખરેખર દિલથી ગમતા હોય તો આ વિડીયોને તમારા પરિવાર સુધી અને મિત્રો સુધી ખાસ પહોંચાડજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી